23મી સપ્ટેમ્બર એટલે કે ભીમ સંકલ્પ દિવસ. આજના દિવસને ભીમ સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કમાટી બાગ ખાતે આવેલ ભીમ સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભીમ સંકલ્પ દિવસ હોય કમાટી બાગ સંકલ્પ ભૂમિ ખાતે કે જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો, ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો સાથે જ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં આ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Vadodara માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જે કડવા અનુભવો થયા હતા જે તે સમયે, તે અનુભવોને પણ આજે યાદ કરવામાં આવ્યા.
Vadodara ની ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને અસ્પૃશ્યતા અને જાતિવાદનો અત્યંત કડવો અનુભવ થયો. એ કડવા અનુભવના અંતે એમણે સંકલ્પ કર્યો અને 23 સપ્ટેમ્બર ત્યારથી એક સંકલ્પ દિવસ તરીકે સમગ્ર Gujarat અને દેશના ફક્ત દલિત બહુજનો નહીં, તમામ એવા લોકો જે ન્યાય, સમાનતા અને બંધુત્વમાં માને છે એની ઉજવણી કરે છે. Gujarat ના અને દેશના દલિતો અસ્પૃશ્યતાની નાબૂદી થાય, જાતિવાદ અને આખી જાતિ વ્યવસ્થા ખતમ થાય અને સમાનતા અને બંધુત્વ આવે. સતત દલિતો એનો સંકલ્પ તો કરે જ છે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ આરએસએસની ભાજપ સરકાર એ કયા દિવસે બંધારણ લાગુ કરવાનો સંકલ્પ કરશે? આ Gujarat ની ભાજપ સરકાર ક્યારે સંકલ્પ કરશે કે થાનગઢના અને ઉનાકાંડના પીડિતોને ન્યાય મળે, કોઈ ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કરવું ન પડે, કોઈ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, આ કહેવાતા વાઇબ્રન્ટ સ્વર્ણિમ Gujarat ના એક પણ ગામમાં અસ્પૃશ્યતા અને જાતિવાદ બચે નહીં, એનો સંકલ્પ આરએસએસ અને ભાજપ કરતા નથી, એ પણ આજના પ્રસંગે કહેવા માગું છું. અને સાથોસાથ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા ભાજપને પણ કહેવા માગું છું, એટલે કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે મગરો રોડ ઉપર ના આવે. કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે Vadodara માં કાયદો અને વ્યવસ્થા જળવાય, ચારે બાજુ ભૂવા, ખાડા, ખાડે ગયેલું તંત્ર, આ તંત્ર Vadodara ની અંદર પણ સુધરે એવો સંકલ્પ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાજપની સરકારે કરવો જોઈએ. આજે ફરી એકવાર તમામ ભીમ સૈનિકો, તમામ બુદ્ધિસ્ટોને મારા ક્રાંતિકારી જય ભીમ પાઠવું છું અને સંકલ્પ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જિગ્નેશભાઈ, મારો સવાલ આ છે કે હરણી બોટકાંડના જે પીડિતો હજુ સુધી ન્યાય નથી મળી, આપ આગળ આવશો?
બિલકુલ, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય મળવો જોઈએ, સુરત તક્ષશિલાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, રાજકોટ અગ્નિકાંડના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો એ બનાસકાંઠાના ડીસાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ અને તાજેતરમાં Vadodara માં જે બ્રિજ કોલેપ્સ થયો એના પીડિતોનો પણ ન્યાય મળવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી તરીકે અને Gujarat ના નાગરિક તરીકે આ તમામ પીડિતોને પડખે ઊભા રહેવાનો અમે તો સંકલ્પ કરીએ છીએ, પણ અમારે અરજી કે આવેદનપત્ર પણ ના આપવું પડે અને પીડિતોનો ન્યાય અને વળતર મળે એવો સંકલ્પ ભાજપ સરકાર કરે.